હેલો ગાઈસ, दरियो देख सकते हो, दरिया की मौसम और समंदर के किनारे पे खड़ा हूँ। समंदर की लहर आती है અને સમંદર है. આ દરિયો છે અને દરિયાને કાંઠે ઊભો છું. તમે જોઈ શકો છો મિત્રો, કેવો સરસ મજાના મોજા આવી રહ્યા છે અને આપ જોઈ શકો છો, दरिया की मौज है, दरिया का किनारा है. હો ચાંદને ચકોરી તે મળતા ચોરી ચોરી, એમ તું ગોરિયા કે ધક ધક ધડકે દિલ, કે મળવા તડપે દિલ. હો સજની મોરી રે, હો વજા મુને પ્રેમ ના રે બાણ, રાધા તને કેમ કરી ભૂલાય. જોઈ શકો છો મિત્રો, દરિયાની મોજ, ગણપત બાપા, દરિયો જોઈ શકો છો. હેલો ગાય, દરિયાનો કિનારો જોઈ શકો છો. બાંધી બાંધી યો રાજ પ્રીત લડી, હું તો પલ ભર જોઉં તારી વાટ, બાંધી યો રાજ ચુંદલડી. દુનિયા રૂઠે પ્રીતના તૂટે, ચૂટકે ના ચતવારો, તારી મારી પ્રીતનો એક તું કિનારો. ઓ રાધા શ્યામ હું તું ચકોરી, ઓહો લા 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 લા. તસવીર તારી દિલમાં રાખી છે મેં, તાર નામ જિંદગી કરી નાખી છે મેં. નામ તારું હાથમાં લખું ને મિટાવું, યાદ તારી આવે મને બધું ભૂલી જાવું. જાન દુઆઓમાં તને માગી છે મેં, તાર નામ જિંદગી કરી નાખી છે મેં. હું તો ચાહતની ડોરને બાંધી છે મેં, તાર નામ જિંદગી કરી નાખી છે મેં. મિત્રો, વિક્રમ ઠાકોરના ગીત ગવાણા કેવા સુંદર છે ને? વિક્રમ ઠાકોરના ગીત મેં ગાયા, કેવા લાગ્યા તમને કોમેન્ટ કરજો. હરેક જન્મથી માગી કસમથી, ક્યારે મળી છે આવડી દોસ્તી? જીવવામાં જોડે શ્વાસ તોડે, પ્યાર સાથે રહું હોશથી. તું મારો દરિયો ને કાંઠો એ તું, તું આખો દરિયો ને સાટો એ તું, દિલમાં ફસાયો એક કાંટો એ તું. તારી નજર છે જ્યાં દર્દ મલકી, समंदर का किनारा, समंदर की लहर, જ્યાં જો ત્યાં પવન की लहर, सारे कोर मित्ता मित्ता इंटरनेशनल ऑलराउंडर। आप देख सकते हो मित्ता के साथ Mita mojમાં સ્વાગત છે. તો ઓલરાઉન્ડર મતલબ આપણે બધું ફાવે, શાયરી ફાવે, ગીતો ફાવે, ડાન્સ ફાવે, એક્ટિંગ ફાવે, સબ કુછ આપકો આતા હે, એટલે ઓલરાઉન્ડર. તો દેખ सकते हो દરિયા કી પવન કી લહેર ને આ ત્યારે કેવા ગીતો ગવાય. કેમ સાજણ તે દિલ મારું તોડ્યું, ટુકડા કર્યા તે હજાર દિલના, કેમ કરી ભૂલું સાજણ તારી પ્રીતને, રુદિયામાં લખ્યા તારા નામ રાધા.